રંગીલા રાજકોટમાં વાલા મિત્રો ધમાકેદાર ઓફર હો ભાઈ. છેલ્લા આખો ઉનાળો મોજ કરાવી ને?
આખો ઉનાળો.
વાલા મિત્રો, આ ભાવમાં તમને 4 ગોલા ક્યાંય નહીં મળે. માત્ર 150 રૂપિયામાં તમને 2 માવા મલાઈ અને 2 તમે જોવો ને તો જોરદાર. અત્યારે આ બે બીજા ક્યાં બનાવ્યા? એક જામુન છે અને એક છે આપણે જોરદાર અવડા કયો છે?
ગુલાબ.
ગુલાબ છે ફ્લેવર હો મિત્રો. અને ઉપર માવો મલાઈ અને રબડી. મલાઈ કઈ કંપનીની વાપરો છો?
આપણે ઓરિજિનલ દૂધની મલાઈ વાપરીએ છીએ, બીજી આપણે સસ્તી એકય નથી વાપરતા, મોંઘામાં મોંઘી મલાઈ આવે.
હમ હમ મેં જોયું શોર્ટ ટાઈમમાં ભાઈએ નામ કરી દીધું. ક્રિશભાઈ ને તમારું નામ?
હાજી.
જય શ્રીરામ ગોલા હો ભાઈ, JSR માર્કેટમાં ધૂમ મચાવે છે. 170 વાળા ગોલા હવે આખો ઉનાળો કેટલામાં ખવડાવવાના ભાઈ?
આખે આખો જૂન આપણે 150 રૂપિયામાં ખવડાવશું.
150 રૂપિયામાં 4 ગોલા વાલા મિત્રો, ઈ પાછા લોડેડ. એટલે ફેમિલી આખું પહોંચી જાઓ, આવી ઓફર પાછી નહીં આવે. આખો જૂન મહિનો છે તો વહેલા તે પહેલા આ વિડીયો શેર કરીને ફટાફટ પહોંચી જાઓ. સ્ક્રીન ઉપર એડ્રેસ આપેલું છે.